પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આમાં જે આવતા હતા એક્યુપ્રેશર માટે અને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. આપણે કેટલામો દિવસ છે આજે?
આજે સાતમો દિવસ છે.
સાત દિવસમાં પોઈન્ટ કેટલા દિવસ કર્યા?
હા, સાત દિવસ પૂરા કર્યા.
સાત દિવસ પોઈન્ટ કર્યા ને?
હા હા
સાત દિવસ પોઈન્ટ કર્યા, સાત વખત આવ્યા, સાત દિવસ
હા. અને સાતમે દિવસે હાવ રેડી થઈને જાય છે, થઈને જાય છે કમ્પ્લીટ થઈને જ.
કમ્પ્લીટ હાવ. હા, હવે શું શું તકલીફ હતી તમને?
મને સાયટિકા હતી ને પગનો દુખાવો વધારે હતો, દવા લીધી તો દવાએ કાંઈ ફેર પડ્યો નહીં. તો અમે અહીંયા આવ્યા તો અમને અહીંયા રેડી થઈ ગયું.
હા હા હા.
સાત દિવસમાં અમે હાવ રેડી થઈ ગયા.
થાપાથી ઠેઠ પેની સુધીનો દુખતો હતો પગ અને કમર દુખતી હતી, ઓલો પગે દુખતો હતો.
હા, પેને લગી કમર દુખતી હતી ને. હા,
કમર અને ઓલો પગ તો પહેલે દિવસથી જ રેડી, બાકી જે વધારે થોડુંક હતું એમાં થોડીક વાર લાગી.
અચ્છા, એ તો પહેલા દિવસથી રેડી થઈ ગયું અને વાર લાગી. હા
અત્યારે હાવ કામ કરવા માંડ્યા, બધું રેડી, ઊભા રહી શકો, હાલી શકો, કમ્પ્લીટ.
હા, રેડી. હા, હાલી આગળ કમ્પ્લીટ.
બીજાને શું કહેવા માગો?
બસ, અમે જ્યાં અમે ગયા ત્યાં તમે જાઓ, તમને હાવ સારું થઈ જશે. દવાખાના તમે મૂકી દો ને તમે અહીંયા જાઓ તમને બહુ સારું થઈ જશે.
હા, તમે દવાખાને ફરી લીધા હતા અને પછી અહીંયા આવ્યા હતા.
હા હા, આવ્યા હતા.
જય દ્વારકાધીશ.
જે.